ચાલુ વર્ષે બનાસકાંઠા જિલ્લા સહિત ઉપરવાસમાં સારા વરસાદને લીધે દાંતીવાડા ડેમમાં ત્રણ દિવસમાં સાત ફૂટ જેટલું પાણી આવ્યું છે. જ્યારે બનાસકાંઠા જિલ્લાના સીપુ ડેમમાં ઉપરવાસમાં નહિવત વરસાદને કારણે પાણીની આવક થઈ નથી, જેને કારણે અત્યારે દાંતીવાડા ડેમની સપાટી પાંચસો બાસઠ ફૂટ, જ્યારે સીપુ ડેમની સપાટી પાંચસો બોતેર ફૂટ જેટલી છે. બનાસકાંઠા જિલ્લા સહિત ઉપરવાસમાં ચોમાસાની શરૂઆતની સાથે જ મેઘમહેર છે. ઉપરવાસ એટલે કે રાજસ્થાન અને બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી પડી રહેલા ભારે વરસાદને કારણે બનાસકાંઠા જિલ્લાની અનેક નદીમાં પાણી વહેતા થયા છે. તો બીજી તરફ રાજસ્થાનમાંથી વહોળા સ્વરૂપે મોટા પ્રમાણમાં બનાસકાંઠા જિલ્લામાં પ્રવેશી રહ્યું છે, જેને લઈ અત્યારે બનાસકાંઠા જિલ્લામાં મોટાભાગની નદીઓ બંને કાંઠે વહેતી થઈ છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન વિશ્વેશ્વર અને બાલારામ નદી છેલ્લા એક અઠવાડિયાથી બંને કાંઠે પાણીથી વહી રહી છે, જેને લઈ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન દાંતીવાડા જળાશયમાં સતત પાણીની આવક થઈ રહી છે. દાંતીવાડા જળાશયની વાત કરવામાં આવે તો દાંતીવાડા જળાશયની કુલ સપાટી છસો ચાર ફૂટ છે, જેની સામે અત્યારે સાત ટકા જેટલું પાણી નદી મારફતે નવું આવતા અત્યારે પાંચસો બાસઠ ફૂટ સપાટી પહોંચી છે. એટલે કે ચોક્કસથી કહી શકાય કે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન દાંતીવાડા જળાશયમાં ચોમાસાની શરૂઆતના દિવસોમાં જ પાણીની સારી આવક થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે દાંતીવાડા જળાશયમાં ચૌદ પોઈન્ટ ઓગણસાઠ ટકા પાણીનો સંગ્રહ થયો છે. અત્યારે બાલારામ અને વિશ્વેશ્વર નદીમાંથી આઠસો બ્યાસી ક્યુસેક પાણીની આવક પણ સતત ચાલી રહી છે. દાંતીવાડા ડેમમાંથી સિંચાઈ માટે ડીસા, દાંતીવાડા અને પાટણના ખેડૂતોને પાણી આપવામાં આવે છે, જ્યારે પીવા માટે ડીસા, દાંતીવાડા અને પાલનપુરના વિસ્તારમાં પાણી પહોંચાડવામાં આવે છે. ત્યારે આ વર્ષે ચોમાસાની શરૂઆતમાં જ દાંતીવાડા જળાશયમાં પાણીની સારી આવક થતાં ખેડૂતો અને ગ્રામજનોમાં ખુશી જોવા મળી રહી છે અને હજુ પણ ખેડૂતો ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે ઉપરવાસમાં સારો વરસાદ થાય અને દાંતીવાડા ડેમમાં પાણીની આવક થાય અને બનાસ નદી બંને કાંઠે વહેતી થાય. તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન સીપુ ડેમમાં પણ બનાસકાંઠા જિલ્લાના આજુબાજુ વિસ્તારમાં પડેલા ભારે વરસાદને પગલે થોડી એવી આવક પાણીની થઈ છે. ઉપરવાસમાં નહિવત વરસાદને કારણે હજુ સુધી સીપુ ડેમમાં પાણીની આવક થઈ નથી, જેને કારણે સીપુ ડેમ ચારે બાજુથી હાલ કોરી ધાકોર જોવા મળી રહ્યો છે. સીપુ ડેમ આધારિત બનાસકાંઠા જિલ્લાના ધાનેરા અને ડીસા વિસ્તાર છે, પરંતુ વર્ષ બે હજાર પંદર બે હજાર સત્તર બાદ આ ડેમ ભરાયો નથી, જેને કારણે સતત ધાનેરા અને ડીસા વિસ્તારમાં ખેડૂતો પાણી વગર ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. મોટા પગલા ખેડૂતો તો પાણી વગર અત્યારે ખેતી છોડી અન્ય વ્યવસાય તરફ વળ્યા છે. આ વર્ષે સીપુ ડેમની વાત કરવામાં આવે તો તેની કુલ સપાટી છસો અગિયાર ફૂટ છે, જેની સામે અત્યારે પાંચસો બોતેર ફૂટ પાણીનો સંગ્રહ છે. અત્યારે કોઈપણ પ્રકારની પાણીની આવક સીપુ ડેમમાં થઈ રહી નથી. ડેમમાં અત્યારે માત્ર પાંચ ટકા જેટલો જ પાણીનો સંગ્રહ છે, એટલે કે ઉપરવાસમાં સારો વરસાદ થાય તો આવનારા સમયમાં સીપુ ડેમમાં પાણીની સારી આવક થઈ શકે તેમ છે. હજુ તો ચોમાસાની શરૂઆત છે, ત્યારે ખેડૂતો ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે બનાસકાંઠા જિલ્લા સહિત ઉપરવાસમાં સારો વરસાદ થાય, જેથી આઠ વર્ષ બાદ આ ડેમમાં પાણીની સારી આવક થાય. અને જો આ વર્ષે સીપુ ડેમમાંથી પાણી બનાસ નદીમાં છોડવામાં આવે તો ધાનેરા, ડીસાના અનેક વિસ્તારના ખેડૂતોને ફાયદો થઈ શકે તેમ છે. Bureau report, Jayantibhai Thakkar.
શું નામ?
મારું નામ મોહનભાઈ, હું ડીસા તાલુકાનો વતની છું અને અમારે બંધોની વાત કરીએ તો બે હજાર પંદર સત્તરની અંદર જ્યારે વરસાદ પડ્યો હતો ત્યારે બંધ ભરાઈ અને બનાસ નદી બંને કાંઠે વહી હતી. એના પછી વહી જ નથી અને અમારે દિવસે ને દિવસે તળ બનાસકાંઠા જિલ્લાની અંદર તો બહુ ઊંડા જતા રહ્યા છે, પીવાલાયક પાણી પણ નથી રહ્યું. એટલે અમે ઇન્દ્રદેવને પ્રાર્થના કરીએ કે ઉપરવાસમાં ભારે વરસાદ થાય અને સીપુ ડેમ અને દાંતીવાડા ડેમ બંને ભરાઈ, બંને કાંઠે નદી વહે તો ખેડૂત જીવિત રહી શકશે. કેમ કે તળ અત્યારે બારસો ફૂટ ઊંડા જતા રહ્યા છે, એ પણ પાણી પીવાલાયક નથી. એટલે અમે ભગવાનને પ્રાર્થના કરીએ અને ઇન્દ્રદેવને પણ પ્રાર્થના કરીએ કે ઉપરવાસમાં ભારે વરસાદ થાય અને બંને કાંઠે નદી વહે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
મારું નામ પરેશભાઈ માળી, ડીસા તાલુકો, જિલ્લો બનાસકાંઠા. આજે ડીસા તાલુકાની વાત કરીએ તો ડીસા તાલુકામાં બે ડેમ આવેલા છે, દાંતીવાડા અને સીપુ ડેમ. તો વાત વરસાદની આવે તો બે હજાર સત્તરમાં એવો સારો વરસાદ પડ્યો હતો તો નદી બે કોઠે આવી હતી અને બંને ડેમ ભરાણા હતા. બે હજાર સત્તર પછી એવો કોઈ સારો વરસાદ થયો નથી, એટલે કે ડેમ ભરાય ભરાણા નથી ને ડેમ નથી ભરાણા તો ખેડૂત બહુ દુઃખી છે, કારણ કે તળ ઊંડા જતા રહ્યા છે, દિવસે ને દિવસે પાણી બહુ ઊંડા જાય છે. તો ખેડૂતોને આ જિલ્લો પશુપાલન જિલ્લો કહેવાય કે એના ઉપર નિર્ભર છે. તો અત્યારે હવે ખેડૂતોને સિંચાઈ માટે પાણીના તળ બહુ ઊંડા ગયા છે, તો ખેડૂતોને પાવે એવું પણ ઢોર ઘાસચારો પકવે એવું પણ પાણી નથી. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે ઇન્દ્રદેવને પ્રાર્થના કરીએ કે ભાઈ આ વર્ષે વરસાદ સારો થાય, બંને ડેમ ભરાય, બે કોઠે નદી વહે અને બનાસ નદીમાં કોઈ પાણી છોડવામાં આવે તો ખેડૂતોની જીવાદોરી રહે. ન કે ખેડૂત અત્યારે બહુ આ ધંધો હવે છોડીને હવે જાય તો ક્યાં જાય બિચારા ખેડૂત, ખેડૂતની હાલત કફોડી છે.